નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ભારતીય બંધારણ ઇતિહાસ, ભારતીય લોકશાહી, પ્રજાસત્તાક ભારત, આઝાદ ભારતના સૌથી કલંકિત કાળા પ્રકરણ અર્થાત કટોકટીની. એ કટોકટી કે જેને સંવિધાનની હત્યા સમાન ગણવામાં આવે છે, તો એ કટોકટી જે છે એ તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ શા માટે લાદી હતી? આજે કટોકટીની પચાસમી વર્ષી છે. પચીસમી જૂન ઓગણીસો પંચોતેરના રોજ ઇન્દિરા ગાંધીએ તત્કાલીન વડાપ્રધાન તરીકે તત્કાલીન રાષ્ટ્રપતિ ફખરુદ્દીન અલી અહેમદની સહીથી એક વટહુકમ જારી કર્યો હતો અને દેશમાં આંતરિક ગૃહયુદ્ધની સ્થિતિ છે એમ કહીને સમગ્ર દેશમાં કટોકટી લાદી તો દીધી હતી, પરંતુ એ ઓગણીસો પંચોતેર પચીસ જૂનની ઘટનાને આજે પચીસ જૂન બે હજાર ને પચીસ બરાબર પચાસ વર્ષ પૂરા થાય છે, ત્યારે એક ઐતિહાસિક પરિપ્રેક્ષ્યમાં Focal Point by Ajay Umatનો આ એક એપિસોડ એટલા માટે છે કે એ કટોકટી જે લાદી, એ કટોકટીના સંઘર્ષમાં ગુજરાતની ભૂમિકા શું હતી અને એ કટોકટીના સંઘર્ષમાં ગુજરાતની ભૂમિકા વિશે હાલના વડાપ્રધાન અને તત્કાલીન જે તે સમયે એક એક્ટિવિસ્ટ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રચારક તરીકે ભૂગર્ભમાં રહીને કટોકટીમાં નરેન્દ્રભાઈ મોદીએ શું ભૂમિકા અદા કરી હતી, એનો જો તમારે ઇતિહાસ જાણવો હોય તો સંઘર્ષમાં ગુજરાત પુસ્તક જે છે એ તમારે વાંચવું રહ્યું. અને એક બીજું મહત્વનું પુસ્તક છે મીસાવાસ્યમ. પદ્મશ્રી વિષ્ણુભાઈ પંડ્યા એ જે તે સમયે સાધના સાપ્તાહિક જે છે એના તંત્રી હતા અને એ પણ જેલમાં ભાવનગર અને કચ્છની જેલમાં રહ્યા હતા. લગભગ અગિયાર મહિના એ જેલમાં રહ્યા અને એમણે કટોકટીમાં ગુજરાત જે છે એમાં કોની કોની ધરપકડ થઈ હતી એની કમ્પ્લીટ એક History લખી છે. આ બંને ઐતિહાસિક પુસ્તકો આજે આપણી પાસે છે. અલબત્ત એ પુસ્તકો વિશે વિગતે વાત Focal Point by Ajay Umatના આવનારા એપિસોડમાં કરીશું, પરંતુ આ પુસ્તક જે છે સંઘર્ષમાં ગુજરાત એ પ્રધાનમંત્રી મોરારજીભાઈ દેસાઈને નરેન્દ્ર મોદીએ જે તે સમયે તારીખ એકત્રીસ એક ઇઠ્યોતેરના રોજ અર્પણ કર્યું હતું ને એની આ એક દુર્લભ કોપી ગુજરાત વિદ્યાપીઠમાંથી મને પ્રાપ્ત થઈ છે. એના વિશે પણ આવનારા એપિસોડમાં વાત કરીશું, પરંતુ આજે એનો એક ઐતિહાસિક પરિપ્રેક્ષ્ય ચોક્કસ આપીશું. તો મિત્રો, મૂળ વાત એ છે કે ઇન્દિરા ગાંધીએ કટોકટી શા માટે લાદી, ઇન્દિરા ગાંધીની મજબૂરી શું હતી, ઇન્દિરા ગાંધી વિરુદ્ધ રાજનારાયણ એટલે એ સમયના સમાજવાદી નેતા રાજનારાયણે એવો આક્ષેપ કર્યો હતો કે રાયબરેલીમાંથી Indira Gandhi લોકસભાની ચૂંટણી ઓગણીસો એકોતેરમાં જીત્યા એ વખતે તેમણે સરકારી તંત્ર, સરકારી મશીનરીનો દુરુપયોગ કર્યો હતો અને એ અંગેની ફરિયાદ એમણે અલાહાબાદ હાઈકોર્ટમાં કરી હતી અને અલાહાબાદ હાઈકોર્ટનો ચુકાદો ઇન્દિરા ગાંધીની વિરુદ્ધમાં આવ્યો હતો અને સંસદ સભ્ય તરીકે તેઓ ગેરકાયદેસર ચૂંટાયા છે એવું અલાહાબાદ હાઈકોર્ટે કહ્યું હતું. અલબત્ત અલાહાબાદ અલાહાબાદ હાઈકોર્ટે કહ્યું કે ઇન્દિરા ગાંધીની ચૂંટણી જે છે એ ગેરકાયદેસર રદબાતલ ઠરે છે, પરંતુ વડાપ્રધાન પદ તરીકે તેઓ ચાલુ રહી શકે છે. ઇન્દિરા ગાંધીએ આ ચુકાદાને સુપ્રીમ કોર્ટમાં ચેલેન્જ કર્યો, પણ સુપ્રીમ કોર્ટે પણ ચોવીસમી જૂને એવું જજમેન્ટ આપ્યું કે અલાહાબાદ હાઈકોર્ટે જે કહ્યું હતું કે ઇન્દિરા ગાંધીની ચૂંટણી જે છે એ ગેરલાયક ઠરે છે, પરંતુ તેઓ વડાપ્રધાન તરીકે રહી શકે છે ચુકાદો ફાઇનલ ના આવે ત્યાં સુધી. આપણે સૌ જાણીએ છીએ કે કોઈ વ્યક્તિ સંસદ સભ્ય ન હોય છતાં પણ એ વડાપ્રધાન બની શકે છે અને તેને છ મહિનામાં ચૂંટણી જીતવી પડે છે. પરંતુ ઇન્દિરા ગાંધીને લાગ્યું કે માહોલ એમની વિરુદ્ધમાં જઈ રહ્યો છે અને એટલે જ ચોવીસમી જૂને સુપ્રીમ કોર્ટનું જે ચુકાદો આવ્યો, અલબત્ત એ ફાઇનલ જજમેન્ટ નહોતું, પરંતુ ઇન્દિરા ગાંધીના સંસદ સભ્ય તરીકેના અધિકારો જે છે એના પર રોક મૂકી દેવામાં આવી હતી અને સંસદ સભ્ય તરીકે તો તેઓ ગેરલાયક ઠરી જ ગયા હતા. એટલે ચોવીસમી જૂનની રાત્રે ભવિષ્યમાં ચુકાદો શું આવે એની રાહ જોયા સિવાય એમણે રાષ્ટ્રપતિને કહ્યું કે ભારતમાં આંતરિક ગૃહ યુદ્ધ જેવી સ્થિતિ છે અને એટલા માટે તત્કાલીન રાષ્ટ્રપતિ ફખરુદ્દીન અલી અહેમદે એક નોટિફિકેશન જારી કર્યું, વટહુકમ જારી કર્યો અને એમણે દેશમાં કટોકટી લાદી દીધી. આ તમામ મુદ્દે ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay ઉમટમાં, પરંતુ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે આ એક ઐતિહાસિક પરિપ્રેક્ષ્ય દર્શાવવાનો જે મારો આ પ્રયાસ છે એ જો તમને ગમે તો મહેરબાની કરીને એને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હા, આપ શું માનો છો કટોકટીના સંદર્ભમાં અને એ જે વખતે ઇન્દિરા ગાંધીએ એને લાગુ કરી હતી એ સ્થિતિ શું હતી એ અંગે તમારા અવલોકનો, ટીકા ટિપ્પણી અમને ગમશે તો ધન્યવાદ. મિત્રો, કટોકટીની વાત કરું એ પહેલાં તમને જસ્ટ ઇન્દિરા ગાંધીનું પણ એક સહેજ બેકગ્રાઉન્ડ આપવું જરૂરી છે. તમને જો યાદ હોય, કટોકટી ભારતમાં પહેલી વખત ઇન્દિરા ગાંધીએ લાદી નહોતી. જવાહરલાલ નહેરુએ વડાપ્રધાન તરીકે ભારત અને ચીન વચ્ચેનું જે યુદ્ધ થયું હતું ત્યારે કટોકટી લાદી હતી. અને કટોકટી ત્રણ કારણોસર લાદી શકાય. એક, જો દેશ બીજા દેશ સાથે યુદ્ધમાં હોય, એટલે કે યુદ્ધની પરિસ્થિતિ હોય. બીજું કારણ એ છે કે જો કોઈ દેશે ભારત પર આક્રમણ કર્યું હોય. અને ત્રીજું કે જો દેશમાં આંતરિક ગૃહયુદ્ધ એટલે કે સિવિલ વોરની નોબત આવી હોય તો. તો ઇન્દિરા ગાંધીએ ઓગણીસો એકોતેરમાં ભારત અને પાકિસ્તાન વચ્ચેનું યુદ્ધ થયું હતું ત્યારે પણ કટોકટી લાદી હતી. જવાહરલાલ નહેરુએ ભારત અને ચીન વચ્ચેનું જે યુદ્ધ થયું હતું ત્યારે પણ કટોકટી લાદી હતી. પરંતુ ઇન્દિરા ગાંધીની વાત કરીએ તો ઓગણીસો છાસઠમાં Indira Gandhi પ્રથમ વખત વડાપ્રધાન બન્યા ત્યારબાદ, કારણ કે એમની અગાઉ લાલ બહાદુર શાસ્ત્રી અને જવાહરલાલ નહેરુ એ દેશના વડાપ્રધાન રહી ચૂક્યા હતા. વચ્ચે જે વચગાળાનો સમય હતો એ સમય દરમિયાન ગુલઝારીલાલ નંદા કામચલાઉ ધોરણે એ વડાપ્રધાન પદે રહ્યા, પરંતુ Indira Gandhi ઓગણીસો ને છાસઠમાં વડાપ્રધાન તરીકે ફૂલ ફ્લેજ સત્તામાં આવ્યા. પરંતુ ઇન્દિરા ગાંધીને કોંગ્રેસના સિનિયર નેતાઓ સાથે બનતું નહોતું. પેલું કહે છે ને કે સોહરાબ અને રુસ્તમની જૂની અને નવી પેઢી વચ્ચે એક ઘર્ષણ તો રહે જ. એટલે ઇન્દિરા ગાંધીએ કેટલાક નિર્ણયો લીધા એ આ જૂની પેઢીના નેતાઓને મંજૂર નહોતા. દાખલા તરીકે ઇન્દિરા ગાંધીએ બેંકોનું રાષ્ટ્રીયકરણ કર્યું, ઇન્દિરા ગાંધીએ પ્રાઇવેટ પર્સિસ સાલિયાના બંધ કર્યા. ત્યાંથી જે ખટરાગ જે હતો એ શરૂ થયો અને નવેમ્બર ઓગણીસો ને ઓગણસિત્તેરમાં Indira Gandhi અને જે સિનિયર કોંગ્રેસી નેતાઓ હતા એમની વચ્ચે સૌથી મોટો મતભેદ જે છે એ રાષ્ટ્રપતિની ચૂંટણી વખતે પડ્યો અને ઇન્દિરા ગાંધીએ જે પાર્ટીના સિનિયર નેતાઓએ મેન્ડેટ આપ્યો તો એનાથી વિપરીત જઈને એવું કીધું કે તમારો અંતરાત્માનો અવાજ કહે એ પ્રમાણે મતદાન કરો, અને એના કારણે Congress પાર્ટીના સિનિયર નેતાઓએ ઇન્દિરા ગાંધીને પક્ષ વિરોધી અથવા તો એક શિસ્ત પક્ષનું ન પાળવા બદલ પક્ષમાંથી બરતરફ કરવાનો નિર્ણય લીધો અને એટલે જ Congress પાર્ટીના બે ભાગલા પડી ગયા, જેને ઇન્ડિકેટ અને સિન્ડિકેટ કહે છે. અને એમાંથી સિન્ડિકેટ જે છે એને સાઇડલાઇન કરીને Indira Gandhi જે છે એ પૂરી તાકાતથી બહાર આવ્યા. અલબત્ત એ જમાનો એવો હતો કે જ્યારે ઇન્દિરા ગાંધીનો કરિશ્મા ગજબનો હતો. ઓગણીસો એકોતેરનું યુદ્ધ, ભારત અને પાકિસ્તાન વચ્ચેનું યુદ્ધ જીત્યા ત્યારે તો ઇન્દિરા ગાંધીને વાજપેયી જેવી વ્યક્તિએ મા દુર્ગા તરીકે સંબોધ્યા હતા, પરંતુ ત્યાર પછી પરિસ્થિતિ એટલી વિપરીત બની કે ઇન્દિરા ગાંધીની સામે લોકજુવાળ જે છે એ ખૂબ નારાજગીભર્યો થતો ગયો. એનું મુખ્ય કારણ એ હતું કે દેશમાં Indira Gandhi ગરીબી હટાવો દેશ બચાવોનો નારો આપીને દેશમાં વડાપ્રધાન પદે તો ચૂંટાયા હતા, પરંતુ ઉત્તરોત્તર સમગ્ર દેશમાં મોંઘવારી વધી, બેકારી વધી, ભાવ વધારો એટલો બધો થયો કે મોંઘવારીએ માજા મૂકી. અને આ બધા વચ્ચે સૌથી મોટી ફરિયાદ આવી કે Indira Gandhi અને એમની સાથેનું એમનું જે ચમચા મંડળ હતું એ બધા સામે ભ્રષ્ટાચારના આક્ષેપો બહુ જ વધી ગયા. હવે એ ભ્રષ્ટાચારના આક્ષેપો વધ્યા એને કારણે લોકોમાં નારાજગી થઈ, લોકોમાં જેને કહી શકાય ને અસંતોષની આંધી આવી ગઈ, અરાજકતાનો માહોલ હતો અને એની શરૂઆત જે છે એ ગુજરાતથી થઈ. એ શરૂઆત જે છે એ ગુજરાતથી કઈ રીતના થઈ એનો વિગતવાર અહેવાલ જે છે આ સંઘર્ષમાં ગુજરાત પુસ્તક જે છે એમાં નરેન્દ્રભાઈ મોદીએ આપ્યો છે. ઇસ્યુ એવો થયો હતો કે મોરબીમાં સૌપ્રથમ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓએ ફૂડબિલના મુદ્દે વાંધો રજૂ કર્યો હતો અને એમને પોતાના વોર્ડનને અને ત્યારબાદ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર, વાઇસ ચાન્સલર બધાને કહ્યું હતું કે ફૂડબિલનો જે ભાવ વધારો જે છે એ અસહ્ય છે અને મોરબીની હોસ્ટેલ જે છે ત્યાંથી એક પ્રકારના આંદોલનની શરૂઆત થઈ હતી. હવે એ આંદોલન જે છે એનો ચેપ જે છે અમદાવાદની એલડી એન્જિનિયરિંગ કોલેજને લાગ્યો અને એલડી એન્જિનિયરિંગ કોલેજના વિદ્યાર્થીઓએ પણ કહ્યું કે યસ, આ ફૂડબિલમાં જે ભાવ વધારો છે એ અસહ્ય છે. વિદ્યાર્થીઓ જે છે એમને પેટે પાટા બાંધીને જ્યારે એમના વાલીઓ હોસ્ટેલમાં મોકલતા હોય ત્યારે આવું અસહ્ય ફૂડ બિલ જે છે એ પોસાય તેમ નથી. એ પછી બીજે મેડિકલ કોલેજમાં પણ આંદોલનની શરૂઆત થઈ અને ક્રમશઃ એમાંથી ગુજરાતમાં નવનિર્માણ આંદોલનની શરૂઆત થઈ. હવે એ નવનિર્માણ આંદોલનની શરૂઆત થઈ, એ આંદોલને એટલું વિકરાળ સ્વરૂપ પકડ્યું કે ગુજરાતમાં એ આંદોલન જે છે એ સમગ્ર ગુજરાતમાં પ્રસરી ગયું અને એ સમયની ચિમનભાઈ પટેલની સરકાર જે છે એના રાજીનામાની માંગ ઉઠી. ઇન્દિરા ગાંધી સમક્ષ રજૂઆત થઈ કે ચિમનભાઈ પટેલની સરકાર જે છે એને બરતરફ કરે. અલ્ટિમેટલી ચિમનભાઈ પટેલે રાજીનામું ધરી દીધું અને ચિમનભાઈ પટેલ સરકાર જે છે એમનું રાજીનામું આવી ગયું. ત્યારબાદ મોરારજી દેસાઈએ એ લડતનું નેતૃત્વ લીધું, કારણ કે એ વખતે ગુજરાતમાં એવી કોઈ પ્રગટ નેતાગીરી નહોતી કે જે નવનિર્માણ આંદોલનને એક દિશા આપે. ત્યારે મોરારજી દેસાઈએ એ આંદોલનનું નેતૃત્વ લીધું અને એમણે વિધાનસભાના વિસર્જનની વાત કરી, કારણ કે લોકોમાં અસંતોષની આંધી એટલી બધી વધી ગઈ હતી કે જે માત્ર ચિમનભાઈ પટેલની સરકારના પતનથી પતે એમ નહોતું. એમણે કહ્યું હતું કે ભાઈ, વિધાનસભાનું વિસર્જન કરવું પડશે અને દરેકે દરેક ધારાસભ્ય જે છે એમનું રાજીનામું લેવું પડશે. અને ગુજરાતની ગલીએ ગલીએ, નગરમાં, શહેરોમાં બધી જ જગ્યાએ આંદોલન જે છે એ ભયંકર વકરી ચૂક્યું હતું અને ઇન્દિરા ગાંધીને ત્યારે લાગ્યું કે ભાઈ, આ ગુજરાતના આંદોલનનો ચેપ બીજા રાજ્યોમાં ન લાગે એટલા પૂરતું એમણે ચિમનભાઈ પટેલની સરકાર હતી એનું રાજીનામું લઈ લીધું. ચિમનભાઈએ પણ રાજીનામું આપી દીધું, મોરારજીભાઈએ નેતૃત્વ લીધું, પરંતુ વિધાનસભાનું વિસર્જન કરવાનો ઇન્દિરા ગાંધીએ ઇનકાર કર્યો. એટલે મોરારજી દેસાઈએ આમરણ ઉપવાસ કર્યા અને લોકજુવાળ એટલો ભયંકર હતો કે એની સામે ઇન્દિરા ગાંધીને ઝૂકી જવું પડ્યું અને ગુજરાત વિધાનસભાનું વિસર્જન થયું. હવે આ જે સમગ્ર પ્રકરણ હતું એમાં જયપ્રકાશ નારાયણ જે છે એ ગુજરાત આવ્યા અને ગુજરાતનું જે છાત્ર આંદોલન હતું એ છાત્ર આંદોલનથી ગુજરાતમાં ઠેર ઠેરે ફર્યા અને અત્યંત પ્રભાવિત થયા અને એમણે એવું કહ્યું કે ગુજરાતમાં જે આંદોલન શરૂ થયું છે એ નવનિર્માણ આંદોલન જે છે એ સમગ્ર દેશમાં જવું જોઈએ અને એમણે ગુજરાતમાંથી સંપૂર્ણ ક્રાંતિનો નારો આપ્યો. તમને જો યાદ હોય તો ગુજરાતમાં અમદાવાદમાં ખાનપુર ચોક જે છે એ જયપ્રકાશ ચોક તરીકે ઓળખાય છે, જ્યાં ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય એક જમાનામાં મુખ્ય કાર્યાલય હવે કમલમ જતું રહ્યું છે, પણ એક જમાનામાં મુખ્ય કાર્યાલય એ ખાનપુરમાં હતું. એ ભાજપ કાર્યાલય સામેનો જે ચોક છે એને જયપ્રકાશ નારાયણ ચોક એટલે કે જેપી ચોક કહેવાય છે. ત્યાં જયપ્રકાશ નારાયણે બહુ જ મોટી જબરજસ્ત જાહેર સભા કરી હતી અને એમણે ત્યાંથી સંપૂર્ણ ક્રાંતિનો એક નારો આપ્યો હતો. અને પછી ગુજરાતનું આંદોલન જે છે એ બિહારમાં, ઉત્તર પ્રદેશમાં બધી જગ્યાએ વકર્યું. અને તમને યાદ હોય તો એ જમાનામાં બિહારમાં લાલુ પ્રસાદ યાદવ, શરદ યાદવ, તો ઉત્તર પ્રદેશમાં મુલાયમસિંહ યાદવ જેવા નેતાઓ જે છે એ સંપૂર્ણ ક્રાંતિના જયપ્રકાશ નારાયણના આંદોલનના ભાગરૂપે નીકળ્યા. ઇવન અત્યારના બિહારના જે મુખ્યમંત્રી છે નીતિશ કુમાર, એ પણ એ લોક આંદોલનની જ એક પેદાશ હતી એવું ચોક્કસ કહી શકાય. હવે ગુજરાત જે છે, આ પુસ્તકમાં સંઘર્ષમાં ગુજરાત જે છે એમાં ચાર તબક્કા લખ્યા છે કે જેમાં ગુજરાતની પ્રજાનો વિજય પચીસ વર્ષ પછી આઝાદી નહીં પરંતુ પ્રજાસત્તાક ગુજરાત બન્યું એ પછી કઈ રીતના સતત ચાર વિજય થયા. તો પહેલો વિજય મેં તમને કહ્યું કે ચિમનભાઈ પટેલ સરકારનું પતન થયું. બીજો વિજય તો ગુજરાત વિધાનસભાનું વિસર્જન થયું. તો ત્રીજો વિજય શું હતો? તો ત્રીજો વિજય એ હતો કે મોરારજી દેસાઈના નેતૃત્વમાં ગુજરાતમાં ન્યાયિક ચૂંટણીઓ થાય એ માટેનું એક આંદોલન શરૂ થયું. અલબત્ત ઇન્દિરા ગાંધીને લાગ્યું કે જો હવે આ આંદોલન સામે ઝૂકી જઈશું તો સમગ્ર દેશમાં ભયંકર અરાજકતા ફાટી નીકળશે અને ઠેર ઠેર દરેક રાજ્યોમાં આ પ્રકારે સરકારને ઉથલાવવાની નોબત આવશે. અલબત્ત મોરારજીભાઈ દેસાઈ છે એમણે આ આંદોલન જે છે આમરણ ઉપવાસ આંદોલન દિલ્હીમાં કર્યું અને એ તબક્કે માહોલ એટલો બધો વકરી ગયો કે ઇન્દિરાજીને એ માંગણી પણ સ્વીકારવી પડી. એટલે ત્રીજી હેટ્રિક હતી. અને ત્યારબાદ ચોથી હેટ્રિક એ હતી કે ગુજરાતમાં જે વિધાનસભાની ચૂંટણી થઈ એમાં તમામ રાજકીય પક્ષોએ નક્કી કર્યું કે Congress પાર્ટીની સામે એકની સામે એક ઉમેદવારની ફોર્મ્યુલા લાવવી. એટલે જે તે સમયે સંસ્થા Congress હોય કે જનસંઘ પાર્ટી હતી તે વખતે, જનસંઘ, સંસ્થા Congress, જનતા પાર્ટી, આ બધાએ જ ભેગા થઈને એકની સામે એક અને એ જનતા મોરચાની સરકાર જે છે એ ગુજરાતમાં રચાઈ અને બાબુભાઈ જસભાઈ પટેલ જે છે એ જનતા મોરચા સરકારના મુખ્યમંત્રી બન્યા. હવે આ તમામ વાત જે છે એ તમે જુઓ કે બારમી જૂન ઓગણીસો પંચોતેરના રોજ બાબુભાઈ જસભાઈ પટેલની સરકાર જે છે એ ગુજરાતમાં રચાઈ અને એ સરકાર રચાઈ એ પહેલાં ગુજરાતમાં જે આંદોલનો થયા એ સંઘર્ષ સમિતિના નામે થયા, લોક સંઘર્ષ સમિતિ રચાઈ અને બાબુભાઈ જસભાઈ પટેલની જે સરકાર રચાઈ એના બરાબર તેર દિવસ પછી પચીસમી જૂન ઓગણીસો પંચોતેરના રોજ ઇન્દિરા ગાંધીએ દેશમાં કટોકટીની જાહેરાત કરી. એનું કારણ મેં તમને આપ્યું કે ઇન્દિરા ગાંધી જે છે એમને દહેશત હતી કે સુપ્રીમ કોર્ટમાં, હાઈકોર્ટમાં જે રીતના એ કેસ હારી ગયા છે, સંસદ સભ્ય તરીકે તેઓની ચૂંટણી જે છે એ રદબાતલ થઈ છે અને ભવિષ્યમાં તેઓ સત્તા ગુમાવી શકે છે અને સત્તા ગુમાવવાનું ઇન્દિરા ગાંધીને મંજૂર નહોતું, એટલા માટે એમણે કટોકટી તો લાદી, પરંતુ એ સાથે જયપ્રકાશ નારાયણની ધરપકડ કરી, મોરારજી દેસાઈની ધરપકડ કરી, નાનાજી દેશમુખ જે છે એમની ધરપકડ કરવા માટે શોધખોળ શરૂ થઈ ગઈ, અટલ બિહારી વાજપેયીની ધરપકડ થઈ, લાલકૃષ્ણ અડવાણીની ધરપકડ થઈ, ચૌધરી ચરણસિંહની ધરપકડ થઈ અને તમામ રાજકીય પક્ષોની ઓફિસ પર પોલીસે દરોડા પાડ્યા. દરેક શહેરોમાં તમે જુઓ તો પોલીસ વાન, લશ્કરની વાન જોવા મળતી હતી. દિલ્હીમાં તો સ્થિતિ એવી થઈ કે પચીસમી જૂને રાત્રે દિલ્હીના તમામ મુખ્ય છાપાઓની ઓફિસોની લાઇટો ઉડાડી દેવામાં આવી, એટલે છવ્વીસમી જૂનના છાપાઓ જ દિલ્હીમાં ન નીકળી શક્યા, જેથી કટોકટી અંગે કોઈ જાહેરાત જે છે છાપાઓમાં પ્રગટ રીતે ન આવી શકી. છાપાઓમાં સેન્સરશીપ લાગી ગઈ. લોકોના બંધારણીય અધિકારો હતા એ બંધારણીય અધિકારો સ્થગિત થઈ ગયા. દાખલા તરીકે ભારતીય બંધારણ તમને આર્ટિકલ ચૌદ પ્રમાણે સમાનતાનો અધિકાર આપે છે, એ સમાનતાનો અધિકાર નેવે મૂકી દેવામાં આવ્યો. આર્ટિકલ ઓગણીસ પ્રમાણે તમને freedom of speech, expression and information and freedom of press, એટલે કે વાણી સ્વાતંત્રતા, અભિવ્યક્તિનો અધિકાર, અખબારી સ્વાતંત્રતાનો અધિકાર, એ તમામ અધિકારો નેવે મૂકી દેવામાં આવી આવી ગયા. બંધારણની કલમ એકવીસ અનુસાર તમને right to life and liberty, એટલે કે જીવન જીવવાનો અધિકાર છે, એ તમામ અધિકારો જે છે એ નેવે મૂકવામાં આવ્યા. અને માત્ર પોલિટિકલ અલગ અલગ પોલિટિકલ પાર્ટીઝ, એટલે તમામ વિપક્ષો, અલબત્ત Congress પાર્ટીના પણ કેટલાક નેતાઓ હતા કે જે ઇન્દિરા ગાંધીની સામે બોલતા હતા, મોહન ધારિયા જેવા નેતાઓ, એમની પણ ધરપકડ થઈ ગઈ અને લગભગ સમગ્ર દેશમાંથી એક લાખ જેટલા નાગરિકોની ધરપકડ Maintenance of Internal Security Act, M I S A, Maintenance of Internal Security Act, MISA હેઠળ થઈ. અને એ મિસા જે હતું એના કારણે લાલુ યાદવે પોતાની દીકરીનું નામ જેલમાંથી આવ્યા બાદ જે દીકરી જન્મી એનું નામ મિસા પાડ્યું હતું. અલબત્ત આ એક આડવાત છે. હવે ગુજરાતમાં જે છે એ શરૂઆતના તબક્કે કટોકટીમાં અસર ઓછી હતી, કારણ કે ગુજરાતમાં જનતા મોરચાની બાબુભાઈ જસભાઈ પટેલના નેતૃત્વ હેઠળની સરકાર હતી, એટલે ગુજરાતમાં ઇન્દિરા ગાંધી સરકારનો ત્રાસ સામાન્ય પ્રજા પર અને ગુજરાતના સ્થાનિક નેતાઓ, વિપક્ષી નેતાઓ પર, એટલે Congress ના વિપક્ષના નેતાઓ પર ઓછો હતો. પરંતુ બાબુભાઈ પટેલની સરકાર જે છે એ કમનસીબે એનું પણ પતન થયું. એનું પતન નવ મહિના પછી થયું ને એ પતનનું મુખ્ય કારણ એ હતું તેર માર્ચ છોતેરના રોજ કે બે ધારાસભ્યોએ ગદ્દારી કરી હતી અને એ બે ધારાસભ્યોએ ગદ્દારી કરી એને કારણે સરકાર જે છે એ લઘુમતીમાં આવી અને બાબુભાઈ જસભાઈ પટેલ જે છે એ બહુ સિદ્ધાંતિક વ્યક્તિ હતા, એમણે રાજ્યપાલને જઈને રાજીનામું આપ્યું અને પછી જે ગુજરાતમાં કેન્દ્રનું શાસન આવ્યું એને કારણે ગુજરાતમાં સંખ્યાબંધ લોકોની, નેતાઓની ધરપકડ થઈ. મણિનગરમાં જે સંઘ કાર્યાલય હતું એ સંઘ કાર્યાલય પર પોલીસે ધોંસ બોલાવી. તમામ સિનિયર નેતાઓ જે છે એ લોકોને પકડી પકડીને કોઈને ભાવનગરની જેલ, કોઈને કચ્છની જેલ, કોઈને સાબરમતીની જેલ, કોઈને વડોદરાની જેલ, અલગ અલગ જેલમાં લઈ જવામાં આવ્યા. માન્ય વિજયભાઈ રૂપાણી જેમનું તાજેતરમાં જ પ્લેન ક્રેશમાં અવસાન થયું એ કચ્છની જેલમાં હતા, તો વિષ્ણુભાઈ પંડ્યા જે છે એ ભાવનગરની જેલમાં હતા, પ્રકાશ શાહ વડોદરાની જેલમાં હતા. ઘણા બધા નેતાઓ જે છે એમને, દરુ સાહેબ છે એ ભાવનગરની જેલમાં હતા. યાદી જે છે એ બહુ લાંબી છે, પરંતુ આપની પાસે સમય ઓછો છે. કહેવાનું તાત્પર્ય એ છે કે ઇન્દિરા ગાંધીએ રાષ્ટ્રપતિ ફખરુદ્દીન અલી અહેમદની હાલત જે છે એ રબર સ્ટેમ્પ જેવી કરી નાખી હતી. રાષ્ટ્રપતિની સત્તા જે છે એ આમ જોવા જઈએ તો અસાધારણ છે, પરંતુ ઇન્દિરા ગાંધીએ રાષ્ટ્રપતિ ફખરુદ્દીન અલી અહેમદ પાસેથી જાત જાતના વટહુકમો એ કટોકટી કાળ દરમિયાન જે છે એ બહાર પડાવ્યા અને એક લાખથી વધુ નેતાઓ, પત્રકારો, એક્ટિવિસ્ટો એ બધાની એમને ધરપકડ કરી અને એને કારણે દેશમાં જે છે એ ભયંકર અરાજકતા અને અંધાધૂંધીનો માહોલ ઊભો થયો. અલબત્ત આ બધું કર્યા છતાં પણ ઇન્દિરા ગાંધી લોકજુવાળનો સામનો, જે પ્રજાની નારાજગીનો સામનો જે છે એ લાંબો સમય કરી શક્યા નહીં. એમને પોતાને પ્રતીતિ થઈ કે પ્રજાને લશ્કરની કે પોલીસની લોખંડી એડીથી આપણે દાબી શકીએ નહીં. ઇન્દિરા ગાંધીએ જ્યારે કટોકટી લાદી હતી ત્યારે એમણે એવું કહ્યું હતું કે આ દેશમાં આંતરિક ગૃહયુદ્ધનો માહોલ છે. જયપ્રકાશ નારાયણ જે છે એ ગુજરાત અને બિહારના આંદોલન પછી સમગ્ર દેશમાં સંપૂર્ણ ક્રાંતિના નામે એ પોલીસને અને લશ્કરના અધિકારીઓને અસહકાર આંદોલનની જે વાત કરે છે એના કારણે જો પોલીસ અને લશ્કરના અધિકારીઓ સરકારની વાત માનશે નહીં તો દેશમાં આંતરિક ગૃહયુદ્ધ ફાટી નીકળશે, દેશમાં ઇન્ટરનલ સિક્યુરિટી જે છે એની ક્રાઇસિસ ઊભી થઈ જશે. આ બધી જ વાતો એમણે કરી. એમાં અધૂરામાં પૂરું જ્યોર્જ ફર્નાન્ડિસ નામના જે નેતા હતા એ રેલવેના બહુ જ મોટા ટ્રેડ યુનિયન નેતા હતા, એમણે પણ ઇન્દિરા ગાંધી સામે બાયો ચડાવી હતી. એમણે એવું કહ્યું હતું કે જો રેલવેના કર્મચારીઓને પૂરતું રાશન અને પૂરતું સેલેરી સ્ટ્રક્ચર જે છે એ નહીં મળે તો રેલવેના કર્મચારીઓ આંદોલન કરશે. અને રેલવેના કર્મચારીઓએ ત્રણ દિવસ સુધી જે આંદોલન કર્યું એને કારણે ચક્કાજામ થઈ ગયો આખા દેશમાં. અને એનાથી પણ Indira Gandhi જે છે એ બહુ જ ગિરનાયા હતા, પણ દેશના સત્તર લાખ જેટલા રેલવે કર્મચારીઓ એક સાથે સ્ટ્રાઇક પાડી નાખે તો શું થાય? એટલે ઇન્દિરા ગાંધીના હાથમાંથી બાજી સરતી હતી. ઇન્દિરા ગાંધીને લાગ્યું કે નથી એ ભાવ વધારો કાબૂમાં લઈ શકતા નથી, ગરીબીને નથી, બેકારીને નથી, ભ્રષ્ટાચારને, આ કોઈ જ વસ્તુને એ કંટ્રોલમાં લઈ શકતા નહોતા. અને તેઓના સુપુત્ર સંજય ગાંધી જે છે એની સામે ઘણી બધી ફરિયાદો આવતી હતી. સંજય ગાંધીએ કટોકટીના સમયમાં નસબંધી જે છે એની જે રાડ બોલાવી હતી, લોકોને પકડી પકડીને વસ્તી નિયંત્રણના નામે જે રીતના માનવ અધિકારોનું હનન થાય એ રીતના બેફામ નસબંધી કરી નાખી હતી. દિલ્હી સહિત મોટા શહેરોમાંથી ઝુગ્ગી ઝૂંપડપટ્ટીઓ છે એની પર બુલડોઝર ચલાવી દીધા હતા વિકાસના નામે. આ બધા કારણોસર લોકજુવાળ એટલો બધો ભયંકર વ્યાપી ગયો કે ઇન્દિરા ગાંધીને લાગ્યું કે લશ્કરની મદદથી કે પોલીસની મદદથી પોતે લાંબો સમય સરકારમાં ટકી પણ નહીં શકે અને કદાચ ભારતની પરિસ્થિતિ જે છે એમની કાબુ બહાર થઈ જશે અને ભારતમાં મોટું જન આંદોલન કે બળવો ફાટી નીકળે. એટલે શાણપણ આવ્યું અને એકવીસમી માર્ચ ઓગણીસો સિત્યોતેરના રોજ Indira Gandhi આ લોક આંદોલન અને લોક દબાણ સામે ઝૂકી ગયા અને તેમણે સત્તા પરથી રાજીનામું આપ્યું. અને એકવીસ મહિના સુધી દેશમાં જે કટોકટીનો માહોલ રહ્યો એ કલંકિત પ્રકરણ તમે એને કહી શકો, બંધારણની હત્યા પણ કહી શકો. અને વો સુબહ તો કભી આએગીની માફક એમણે ચૂંટણી જાહેર કરવી પડી અને એ ચૂંટણી જાહેર કરી એમાં ઇન્દિરા ગાંધીનો ભયંકર કારમો પરાજય થયો. Congress પાર્ટી પહેલી વખત સત્તાથી વિમુખ થઈ. એટલું જ નહીં, Indira Gandhi રાજનારાયણ સામે રાયબરેલીમાં ચૂંટણી હારી ગયા, સંજય ગાંધી અમેઠીમાંથી ચૂંટણી હારી ગયા અને કોંગ્રેસનો સફાયો ઉત્તર પ્રદેશમાંથી, બિહારમાંથી, ગુજરાત સહિત મોટેભાગના ઉત્તર ભારતના અને પશ્ચિમ ભારતના રાજ્યોમાંથી થઈ ગયો. અને ઓગણીસો સિત્યોતેરની થયેલી એ ચૂંટણીમાં મોરારજી દેસાઈના નેતૃત્વમાં જયપ્રકાશ નારાયણના વડપણ હેઠળ જનતા પાર્ટીની સરકાર રચાઈ અને ત્યાર પછીની ઘટના છે એ તો આખો ઇતિહાસ છે. મિત્રો, આપણે આવનારા દિવસોમાં સંઘર્ષમાં ગુજરાત પુસ્તક જે છે એની પણ ડિટેલમાં વાત કરીશું. મિસાવાસ્યમ પુસ્તક જે છે એની નવી આવૃત્તિ વિષ્ણુભાઈ બનાવી રહ્યા છે એના વિશે પણ વાત કરીશું. પરંતુ આજે પચીસમી જૂન બે હજાર પચીસ એટલે કે કટોકટીના પચાસ વર્ષ પૂરા થાય છે, તો એ કલંકિત પ્રકરણને યાદ કરીને ઈશ્વરને પ્રાર્થના કરીએ કે ભારત દેશમાં ઇતિહાસનું એ પુનરાવર્તન કદી ન થાય એ જ અભ્યર્થના. ધન્યવાદ મિત્રો. તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે જો ગમ્યો હોય તો મહેરબાની કરીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, આપ શું માનો છો? આપની ટીકા ટિપ્પણીના અવલોકનો અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.